હેલો મિત્રો, આજનો વિડીયો આપણો એન્ડ સુધી જોઈજો. આજનો આપણે આખા વિડીયોમાં બાગાયતી ખેતીમાં લીંબુની આપણે માહિતી આપવાના છે, તો આ વિડીયો એન્ડ સુધી જોઈજો. 15 બાય 20 પ્લસ જગ્યા રાખો, દેશી ખાતર બને એટલું છાણિયું ખાતર વધારે આપો, એટલે બાગાયતીમાં સારામાં સારું ઉત્પાદન મળે. હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે વાત કરવાની છે બાગાયતી ખેતી, બાગાયતી ખેતીમાં લીંબુ. તો આજનો વિડીયો જરૂરથી જોજો. જે પણ ખેડૂત મિત્રો છે તો આજનો વિડીયો આખો જોજો. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે આવ્યા છીએ આપણી જ વાડીમાં. આપણે 5 વીઘાનો લીંબુનો બગીચો છે, એમાં 250 પ્લસ લીંબુના છોડ છે. તો અત્યારે વાત કરવી બાગાયતી ખેતીમાં, તો જો કમોસમી વરસાદને એવું પડે તો અત્યારે સિંગ, કપાસ એ બધી વસ્તુ અત્યારે ફૂલ નુકસાન હોય છે. બાગાયતીની વાત કરીએ તો 5 વર્ષે આપણો બગીચો તૈયાર થાય છે લીંબુનો. તો આપણે તો આને 10 વર્ષ જેવું થયું છે. તો અત્યારે લીંબુમાં જોઈ શકો છો, શિયાળો શરૂ થઈ ગયો છે, નવા ફૂલ આવવાના શરૂ થઈ ગયા છે, બીજા લીંબુ પણ બેઠા છે. આ બધા છોડ અત્યારે ચારે બાજુ જોવો તો બધા છોડ મોટા થઈ ગયા છે. તો આપણે આખા વિડીયોમાં આજ બતાવીશું કે લીંબુનો ખેતીમાં કેટલો સમયગાળો લાગે છે. અત્યારે જગ્યામાં જોવામાં આવે તો જો અમુક વાવાઝોડું આવ્યું હતું ત્યારે આ લીંબુ હાવ નીચે પડી ગયા હતા. પાછાને ઊભા કરવામાં આવ્યા, ટેકા મેકવામાં આવ્યા, પાછા એની જગ્યાએ સોટી ગયા છે. તો અમુક જગ્યાએ ખાલા પડેલા છે, બાકી જો અત્યારના છોડવા એટલા મોટા થઈ ગયા છે. આ લીંબુમાં જોઈ શકો છો ઉપરથી ઉનાળો આવે, રમઝાન મહિનો આવે ત્યારે આ જો આ લીંબુ મોટા થાય તો આપણી કમાણી એમાં જ છે. મોસ્ટ ઓફ રમઝાન મહિનામાં ઉનાળામાં આપણું 80થી 100 રૂપિયા જેવી બજાર રહેશે. તો એ વખતે તૈયાર થાય એવી આપણે મહેનત કરવી છે. એવી લીંબુ પણ મોટા મોટા છે, છોડ જેમ મોટા થાય એમ ફાલ પણ વધતો જાય છે. કેટલા લોકો બગીચો હોય તો કહેતા હોય કે ભાઈ નીચેથી કટિંગ કરે છે, જે નીચેનો ભાગ હોય ત્યાંથી કટિંગ કરે છે, આમ ઉપરથી કટિંગ કરે છે, જ્યાં ઉપરના પાન એમ પણ કહે છે કે જો આ ફાલ છે આને કટિંગ કરવામાં આવે છે, કારણ કે આમાં કંઈ ફૂલ ને એવું આવતું ના, આ ખાલી કોળ માટે જ હોય છે. આ જે ઉપરની બાજુ છે એ ખાલી કોળ જ છે, જે આડો ભાગ હોય છે એમાં ફાલ આવે છે, લીંબુ એમાં લીંબુ આવે છે. પણ જોકે આપણે કોઈ પણ જાતનું કટિંગ કરતા નથી. પહેલેથી જ જ્યારે છોડ નાનો હતો, જેને જેમ વિકાસ કરવો હોય એટલો વિકાસ આપણે થવા દીધો છે. અત્યારે જોવો તો આ બે વચ્ચે જે ધોરીઓ છે ખાલી એટલી જ જગ્યા રહી છે, બાકી બે બાજુ 15 બાય 20નું આજુબાજુ માપ રાખ્યું હતું, પણ આ કીધું એમ આપણે કટિંગ નથી કરતા, એને જે સાઈડ વધવું છે એ સાઈડ આપણે વધવા દેવી છે. બાકી મોસ્ટ ઓફ આપણે જે જાણીએ છીએ તો આ ભાગ આને કાપી નાખે છે, આપણે કાપતા નથી. અત્યારે ફાલ જુઓ તમે, આ બધો ફાલ અત્યારે સારામાં સારો આવ્યો છે ને આપણે દર વખતે આવો જ ફાલ આવે છે. અમુક જ્યારે લીંબુ નાના હોય ત્યારે 2થી 3 વર્ષ સુધી તમે આમાં ખેતી પણ કરી શકો, બીજો કોઈ પણ પાક લઈ શકો છો. જ્યારે લીંબુ મોટા થાય પછી આમાં કંઈ થતું ના. અત્યારે તો આ બધું જો એમ બધી એક એક બાજુ બધું લીંબુ આવી ગયા છે, ચારે બાજુ છોડવા આમાંથી વચ્ચે ચાલવાની જગ્યા પણ રહી ના. એટલે કોઈ પણ જો નવા કોઈ લોકોને ખેતી કરતા હોય તો આપણું એક સજેશન એ છે કે બાગાયતી ખેતીમાં અત્યારે આગળ વધવું જોઈએ, કારણ કે બાકી અત્યારે આપણે હમણાં વાડીમાં આગળ બતાવીશું શીંગ આપણી કેટલી સાવ એટલે ટોટલી લોસ જોઈ શકો છો, ટોટલી લોસ થઈ ગયો છે. એટલે આવી રીતે બીજી ખેતી કરતાં બાગાયતી ખેતીમાં આગળ વધાય તો ટાઈમ લાગે, પણ ટાઈમ લાગે એ પહેલાં તમે બીજું વાવેતર કરી શકો અને આ તૈયાર થઈ જાય પછી જો કે કાંઈ ન કરવું પડે. 12 મહિના આમાંથી આવક તો આવવાની જ છે. અત્યારે વાત કરવી લીંબુના ભાવની તો 15થી 20 રૂપિયા છે નાના લીંબુના, મોટાના 22-25 રૂપિયા આવે છે. તો તમારી 12 મહિના આવક શરૂ રહે આમાં. આપણે પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો શરૂઆતમાં, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યારે. તો આપણે આપણી વાડીમાં નજર ફેરવી જોઈએ. આવે છે કે મોટી આફત આવે ત્યારે લીંબુનો છોડને નુકસાન વધારે રહે, કારણ કે લીંબુનું જે મૂળ હોય છે, મૂળ જમીનની અંદર ના હોય, એની મૂળ આમ ચારે બાજુ પથરાઈ ગયેલા હોય, આમ આડા હાલતા હોય, એટલે જે ઊંચાણમાં હોય એટલે ત્યારે પડી જવાની શક્યતા ને એવું રહે. પણ જો કે એ બહુ ઓછું બને એવું. આપણે જ્યારે મોટું વાવાઝોડું એવું થયું ત્યારે આ બધા જ લીંબુ બધા એક એક સાઈડ પડી ગયા હતા. આપણે બધાને ઊભા કર્યા, ટેકા મૂક્યા, એટલે પાછા બધા ચોંટી ગયા છે. એટલે એવી રીતે થાય તો થોડુંક નુકસાન રહે, પણ જો કે એવું તો ક્યારેક જ બને. તો આપણે આગળ જઈએ વાડીમાં, આખો બગીચો બતાવી. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે જઈશું સિંગ બાજુ, આપણે સિંગ બતાવીશું. આ વિડીયો આખો જોઈજો. દવાની વાત કરવામાં આવે દવા ખાતરમાં તો મોસ્ટ ઓફ જુઓ તો સાણિયું ખાતર, જેટલું સાણિયું ખાતર તમે છોડને આપો એટલું વધારે છોડને ફાયદો થાય, એટલે એની આ ગુણવત્તા વધતી જાય છે. એટલે આપણે દર વર્ષે બને એટલું વધારે આપણે સાણિયું ખાતર આમાં નાખવી છે.
એટલા માટે બેસ્ટ ઉપાય આનો એ જ છે સાણિયા ખાતરનો અને દવાનો છંટકાવ, ટાઈમે ટાઈમે દવાનો છંટકાવ કરતો રહેવો જોઈએ, કારણ કે રોગ ના લાગે એની માટે 2થી 3 વાર છંટકાવ કરવો પડે છે બખા લીંબુમાં બધે. બસ એની માટે બીજું કાંઈ કોઈ પણ જાતનો ખર્ચો નહીં. આપણે ડીએપી લાવીને બીજા વાત ઓલું કરવી, આપણે ખેતીમાં ડીએપી લાવવાનું, યુરિયા લાવવાનું, એના ભાવ એટલા વધતા જાય, છતાં પણ એટલું કર્યા છતાં પણ કાંઈ એમાં કાંઈ વળતર મળે નહીં, બધો લોસ થાય. આમાં એવું નથી. એટલે સજેશન તો એ જ છે કે બાગાયતી ખેતીમાં આગળ વધો. જેટલા પણ ખેડૂત મિત્રો છે બધા બાગાયતી ખેતીમાં આગળ વધો. અને બીજું બધું આપણે તબેલાનો પણ નાનો એવો વિડીયો બનાવ્યો હતો, એ પણ જોજો, આપણે નીચે હશે. શકો છો મિત્રો, નીચેનો બધે જ ફૂલ નવા આવી ગયા છે. આ બધા ફૂલને ઉનાળા માટે તૈયાર થઈ જાય, 3થી 4 મહિનામાં જો આ તૈયાર થઈ જાય એટલે આ બધા જ લીંબુ આમાં ઢગલો બંધ લીંબુ થાય એમ. તો આ બધા એટલે એકેય લીંબુ એવું નથી કે એમાં ફાલ ના બેઠો હોય, બધી એવા છે. ઉપર તો મોટા પણ લીંબુ છે, પણ અત્યારે ઉતાર્યા નથી, હવે ઉતારીશું. એટલે આમાં નાના મોટા લીંબુ શરૂ જ રહે. એક ઉતારો આ ઉતારશું તો બીજું લીંબુ તૈયાર થઈ જશે. જો આપણે આ હાર અહીંથી હમે સ્ટાર્ટ તમને દેખાય તો ત્યાંથી લઈને સામેનો ખૂણો દેખાય તમને, તો એટલી લાંબી આપણી હાર છે ઓલા પર છેલ્લે સુધી. આખા ઓલામાં બગીચો જ છે. વાત કરવામાં તો જ્યારે આપણે ટેકા મેકીને અહીંથી આમ મેકીને આમાં ગોળ કરી નાખવાનો, એટલે બીજું કંઈ નડે નહીં. એ રીતે ગોળ કરીએ છીએ આપણે. આપણે બધા છોડ છે, એટલે 10 વર્ષ ઉપર થઈને બધા લીંબુ થઈ ગયા છે. ફાલ પણ હવે સારો આવે છે, માતાજીની દયા છે. ગયા વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે થોડાક ભાવમાં તો નીચે રહ્યા હતા. તો ગયા વર્ષે ચોમાસું હતું તો પણ 25થી 30 રૂપિયા નીચે બજાર નથી આવી. 25-30 રૂપિયા ઉપર તો બજાર રહ્યા છે ચોમાસામાં પણ. ઉનાળામાં 70, 80, 90 રૂપિયા, 100 રૂપિયા આજુબાજુ હતી. પછી ચોમાસું આવ્યું તો 25-30 રૂપિયા બજાર રહી હતી. શિયાળામાં 40 રૂપિયા આજુબાજુ બજાર રહી હતી. આ વખતે આ કમોસમી વરસાદને આ બધું આવતું રહ્યું, આખું સિઝન આમ રહે એટલે આ વખતે 15-20 રૂપિયા અત્યારે બજાર છે, 25 રૂપિયા સુધી. એટલે બજાર તો રહેવાની જ છે. અને બજાર ન રહે તો લીંબુ ખરી જાય. 5, 10, 5 રૂપિયા કિલો હોય, ન પોહાય તો લીંબુ ખરી જાય, તો એમાં કાંઈ નુકસાન થવાનું ના. એટલે એવું નથી વીણવા જ પડે, બજાર નથી તો ખરવા દેવાના, છોડ તો મોટો થવાનો જ છે.
હવે આપણે જઈએ આપણી શીંગ બાજુ, બતાવીશું એમાં કેટલું નુકસાન થયું છે. આ બાજુ નજર ફેરવી લ્યો, જો આ શીંગનું પડ્યું છે. તો જો આપણે શીંગમાં અત્યારે જોઈ શકો છો, આમાં કાંઈ મળે એમ ના. જો બધો ટોટલી લોસ જ છે. આ ખેહી હમણાં વરસાદ ગયો પછી જ ખેહી હતી, વરસાદ પહેલાં નહીં. પણ આમાં ફાલ જ ના, ખાલી આ ઠૂઠા હાથમાં આવ્યા. આખા પડાની હતી, પણ અત્યારે જો વીણા સિવાય છુટકારો છે નહીં. જેમાં નિશા ખરી ગયું હોય એ એવું વિચારી કે ઘરના ઘાણ માટે ઘરનું તેલ થાય એટલે નીકળી જાય તોય ઘણી. બાકી આ બધું કાંઈ રહ્યું ના. આપણને એમાં તો વરસાદ જાય પછી ખેંચ્યું, પણ વરસાદ જાય પછી પણ આમાં કાંઈ હાથમાં આવ્યું ના. આમાં જુઓ તો કાંઈ શીંગ દેખાય તમને, આ બધા છોડ છે, આમાં કાંઈ દેખાતું ના. એટલા માટે બાગાયતી ખેતી કરાય, શીંગને બધું કરાય, પણ ઘર પૂરતું કરાય, ઘરનું તેલ ખાઈ શકવી એટલું કરાય. આમાં આપણે એટલે આશા રાખવી છે કે ઘરનો ઘાણો નીકળી જાય, 12 મહિના તેલ ઘરનું થઈ જાય, એટલું થઈ જાય તો ઘણું, એટલું જ થાય છે. આમાં કાંઈ બીજી કમાણી કાંઈ નહીં થાય, એટલી છે અમેથી લઈને અહીંયા સુધી, પણ એમાં કાંઈ મળવાનું છે નહીં. એટલે જેમને પણ થોડીક જમીન હોય તો નાનો એવો બગીચો તો બાગાયતી બનાવાય કે તમારું ઘર ખરચ હાલ્યા કરે. બાગાયતી ખેતીમાં તમારા રૂટીન પ્રક્રિયા તો હાલ્યા જ કરે, તમને હાવ લોસ ન જાય. 15 રૂપિયા ભાવ હોય તો તમે યાર્ડમાં લઈને જાઓ તો તમારા ઘર ખર્ચો નીકળી જાય, એટલે તો થઈ જ જાય. અને આ બધામાં તો 3 મહિના 4 મહિના સિઝન આવી, વરસાદ આવી ગયો તો બધું ટોટલ ફેલ, એટલે તમારી એક સિઝન ફેલ, એવી રીતે થાય. બીજોરાની ખેતી કરવા જેવી છે કન્યું. આપણે જઈએ છીએ ઘરે. જો આપણો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વાડીએ જ રહીએ છીએ, સામે આપણું ઘર છે. હા, તો આપણો લીંબુનો બગીચો. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આવજો.